દસ લખો ને કાવડો લખો.
હાલો બાના કેટલા હતા ભાઈ?
હાલો ભાલો.
આવડે.
900 રૂપિયા.
1008 મૂકે ભાઈ.
હા.
1008 રૂપિયા. 1022, 52, 1100, 11 11, 1125, 26, 50, 52, 1152, 52 રૂપિયા બોલ
52 52. ચાર એકડા. 24. 52.
હાલો દોકડી હાલો.
ભાઈ.
તો કરી દીધા છે અહીંયા 22 નો ભાવ છે.
1152, 52 રૂપિયા બોલ ભાઈ. 1152, 60 રૂપિયા, 1160, 60 રૂપિયા બોલ ભાઈ.
હાલે.
આપી જાઓ આપણે.
1160, 60 રૂપિયા.
ઉભા રહેજો.
61, 61 રૂપિયા, 1161, 61 રૂપિયા બોલ ભાઈ.
લે આગળ હાલ હાલ.
બહુ સારું છે ભાઈ.
1161, 61,
હાલ ને ભાઈ બોલે.
અહીંયા ગાંડી ના બહુ સારું છે.
61 ને ત્રણ વાર અબ્બાસ ઓઇલ મિલ, 1161 રૂપિયા.
48 રૂપિયા 848, 48, 748, 48 રૂપિયા 748, 48, 48 800 રૂપિયા, 780, 80 રૂપિયા, 780, 80, 880 રૂપિયા બોલો કોઈને? 780 રૂપિયા. 81, 81, 82, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 800, 800 રૂપિયા ત્રણ વાર.
800 રૂપિયા.
રેડબી 56, 57, 98, 8, 61, 62, 63, 64, 5, 6, 67, 68, 69, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 83, 86, 88, 89, 90, 91, 92, 93, 93, 793, 800, સોરી, 800, 911, 11 રૂપિયા, 911, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22, 23, 24, 25, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 41, 41 રૂપિયા.
911 કરો ભાઈ.
50, 50, 51, 51, 951, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા, 966, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 94, 994, 95, 96, 97, 98, 98, 98 રૂપિયા, 998 ભાઈ કોઈને બોલું? 998, 1008, 8, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35, 1035. બોલ. ત્રણ દોકડિયા.
1035 રૂપિયા.
કોની છે ભાઈ?
છન્નું સત્તા અઠાણું 800 801 2 400 9 11 12 15 20 25 26 27 38 32 35 36 36 રૂપિયા 836 36 રૂપિયા બોલ ભાઈ 836 836 38 38 40 51 42 50 52 50 56 60 51 61 રૂપિયા.
નાની જાગદાર સુપર ક્વોલિટી છે.
861 61 રૂપિયા બોલ ભાઈ 861 22 861 62 62 63 64 5 8 6 6 68 70 71 72 75 76 77 78 80 81 82 85 86 87 88 89 90 91 92 95 96 96 રૂપિયા 896 96 રૂપિયા બોલ ભાઈ 800 હે 97 98 99 900 900 રૂપિયા બોલ ભાઈ કોઈને 900 901 1 2 3 4 5 6 7 8 8 રૂપિયા 908 રૂપિયા 8 રૂપિયા 908 બોલો ભાઈ 908 8 રૂપિયા 908 ને 9 9 રૂપિયા 909 9 3 વાર 52 899 99 રૂપિયા 800 11 12 15 15 રૂપિયા 815 15 રૂપિયા બોલ ભાઈ 815 15 રૂપિયા સબાઈ 815 815 રૂપિયા બોલ ભાઈ 815 16 17 18 19 20 21 22 23 24 26 27 27 રૂપિયા 827 27 ને ત્રણ વાર નવજીવન.
સારું છે ભાઈ. સારું છે ભાઈ. પૂરા ભાઈ અકીલ. સારું છે ભાઈ. સારું છે ભાવેશભાઈ. સુપર માલ છે, જાગદાર નો છે.
800 રૂપિયા 800 800 રૂપિયા બોલ ભાઈ 852 52 રૂપિયા 852 52 રૂપિયા બોલ ભાઈ 852 53 50 56 900 1 2 4 6 9 25 925 25 રૂપિયા બોલ ભાઈ 925 25 રૂપિયા.
ઊંચું ખાલી જાય, ઊંચું ખાલીમાં એક ખાલી.
41 42 42 50 51 51 રૂપિયા 951 51 રૂપિયા બોલ ભાઈ 951 51 રૂપિયા છે ભાઈ 951 52 52 53 54 55 56 17 28 112 4 5 8 6 6 8 70 71 72 75 76 77 78 80 91 92 85 86 87 88 90 91 92 95 96 17 8 9 1000 1000 1 2 4 6 9 11 12 15 15 રૂપિયા 1015.
એ કોનું આ? ક્યાંનું છે? નાખો.
16 16 રૂપિયા 21 21 રૂપિયા 1021 21 રૂપિયા 22 22 25 26 27 38 31 32 35 36 41 41 રૂપિયા 1041 રૂપિયા બોલ ભાઈ કોઈ 1041 42 42 રૂપિયા 1042 42 રૂપિયા 42 1042 ત્રણ વાર 52 1042.
42 કરો.
1042 ભાઈ.
ટીજે 37 નંબર. 800 800 રૂપિયા બોલ ભાઈ 800 800 રૂપિયા છે ભાઈ 800 800 રૂપિયા 800 800 ને રવિભાઈ કોઈને 800 સોરી સાદું હોય.
જોવે જોવે.
800 રૂપિયા 800 800 રૂપિયા બોલ ભાઈ 800 1 1 રૂપિયા અકેલ 801 2 4 6 9 11 12 15 17 18 21 22 25 26 27 38. આ ભાઈનું છે.
આપણું આપણું મોણ પર
30 રૂપિયા 830 30 રૂપિયા બોલવો 830 30 830 30 ને 831 31 32 32 37 87 40 1 2 50 52 53 54 56 17 8 112 465 865 રૂપિયા 865 65 રૂપિયા ને 66 66 હા હા 66 67 68, 69, 70, 71, 72, 75, 76, 77, 78, 79, 81, 82, 85, 86, 87, 88, 89, 889 રૂપિયા, 889, હે 89, 90.
પકડતો માલ છે ભાઈ.
ભાઈ દેવાંગભાઈ બોલે રાખો તમે. 90, 91, 92, 93, 6, 95, 96, 7, 8, 9, 900, 900, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 920 રૂપિયા 21, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 925 રૂપિયા બોલ ભાઈ, 925 ત્રણ વાર નવજીવન.
સારું છે ભાઈ. દેવાંગભાઈ, સારું છે.
52 રૂપિયા સબાઈ, 852, 52 રૂપિયા બોલ ભાઈ, 852, 52 રૂપિયા, 53, 55, 56, 60, 65, 60, 68, 68, 70, 72, 75, 80, 85, 90, 95, 900, 900, 1, 2, 4, 6, 9, 11, 12, 15, 20, 25, 25 રૂપિયા, 925 રૂપિયા બોલો ભાઈ કોઈ. 926, 26 રૂપિયા, 900, 11, 38, 31, 32, 35, 5 રૂપિયા, 935, 36, 37, 38, 39, 40, 41, 42, 50, 52, 50, 56, 61, 12, 4, 65, 60, 67, 68, 70, 71, 72, 75, 76, 80, 81, 85, 86, 90, 96, 97, 997 રૂપિયા બોલ ભાઈ, 997 રૂપિયા, 97 ને ત્રણ વાર નવજીવન. 850, 52, 50, 56, 60, 65, 70, 75, 80, 85, 86, 90, 96, 97, 900, 1, 2, 4, 6, 9, 11, 12, 12 રૂપિયા, 912, 12 રૂપિયા બોલ ભાઈ, 912, 12 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 25, 26, 27, 38, 32, 32, 37, 40, 41, 42, 50, 50 રૂપિયા, 950, 51, 52, 50, 56, 60, 60 રૂપિયા, 960 રૂપિયા બોલો ભાઈ.
ઉપર હો ભાઈ. એ સારું છે ભાઈ. બોલે બોલે ભાઈ.
કોઈ 61, 62, 8, 5, 65, 65 રૂપિયા, 965, 66, 67, 68, 70, 72, 75, 76, 80, 86, 90, 96, 17, 8, 9, 1000, 1000, 1, 2, 4, 6, 9, 11, 12, 15, 20, 25, 26, 27, 28 રૂપિયા, હતા બસ ભાઈ.
ભાઈ, સુપર છે હો ભાઈ.
1028, 28 રૂપિયા બોલ ભાઈ, 1028, 28 ને ત્રણ વાર ઝડપી, 1028.
એકદમ કોરું છે ભાઈ.
900 રૂપિયા, 900, 900 રૂપિયા, 900, 900 રૂપિયા, 900, 900, 1, 2, 4, 6, 9, 11, 12, 12 રૂપિયા, 912, 12 રૂપિયા બોલ ભાઈ, 912, 12 રૂપિયા, 912, 12 રૂપિયા બોલ ભાઈ, 13, 13 રૂપિયા, 913, 13, 14, 15, 16, 17, 18, 20, 22, 25, 26, 27, 38, 32, 32, 37, 40, 41, 42, 50, 52, 952 રૂપિયા બોલ ભાઈ, 952, 52 રૂપિયા, 952 ને ત્રણ વાર 52, 952.
સારું છે. સારું છે ભાઈ.